હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. તો આજે અમારે જવાનું છે ધૂળેટીની ખરીદી કરવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કે હે તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
એ તો કીધું.
મજામાં ને? તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે અમારે જવાનું છે હાર્દિકભાઈને, નહીં મારે તો નહીં પણ હાર્દિકના પપ્પાને ને પપ્પા દીકરો બે જાય, કેમ કે હું અહીંયા હાર્દિકના પપ્પાને આજ રજા છે એટલે ઘરે જ છે. તો મેં કીધું બેને મોકલીએ. હાર્દિકભાઈને છે ને ફુગા લાવવાના છે, તો ફુગા ને એવું બધું લઈ આવી અને છે ને ચેલેન્જ કરવાનો છે કા ફુગા ફોડવાનો, પછી કોણ જીતે ને કોણ હારે એ જોવાનું છે. કન્ટિન્યુ રહેજો વિડીયામાં. બેન મોકલી દે ફુગા લેવા. કા હાર્દિક, સાવું ને?
હા હા
હાર્દિકભાઈ જો અમારે રેડી થઈ ગયા તૈયાર. હા,
હા હા
તાર પપ્પાને કહેતો ખરો
ના, બધું લેવાનું.
લાડ બધું લેવાનું છે કા? તો જો પપ્પા દીકરો બે જાય છે.
તો અમે જઈએ, ખરીદી કરી આવી થોડી.
તો પપ્પા દીકરો બે ખરીદી કરીને વહી આવીએ. ત્યાં છે ને હું થોડું કામ છે એ કરી નાખું, પછી આગળ મળીએ. કન્ટિન્યુ રહેજો.
આવી ગયો, આવી ગયા.
હે હાર્દિકભાઈ ને પપ્પા દીકરો, જો હું કયું ની વાટ જોતી હતી હો તમારી. પપ્પા દીકરો બે આવી ગયા છે. હા, ખરીદી કરીને.
હું તમે હા
હાર્દિકભાઈ તમે વી આવ્યા એમ ને?
આમ
અરે વાહ હાર્દિકભાઈ, હું શું લાવ્યા હશે?
આ એક ફુગામાં જો ઊભો દીકરો અમે ઘરે વહી આવ્યા છે.
હે
હા, હું લેવો એ તને બતાડું.
હા, હે માર્કેટમાંથી હું શું લાવ્યા કાના?
હે, આ એક ફુગા.
હા
હે, પછી આ મોટા મોટા ફુગા,
હા, હે જો મારા હાર્દિકભાઈ હું શું લાવ્યા કા બધા?
પછી આવડા થોડાક નાના ફુગા થોડા.
હા બતાવે છે જો.
ને થોડીક ભૂખ લાગી હતી તે નાસ્તો લેતા આવ્યા.
અરે વાહ, નાસ્તો લેતા આવ્યા?
હા,
હે
ને પછી છે ને પીઝા, પીઝો નાસ્તો ને પછી છે ને એ આમ જો
હા હા, લાડ નાસ્તો લેવો.
પછી છે ને એ મમ્મી તારી ફેવરેટ વસ્તુ લાવ્યો.
હા હે મારી ફેવરેટ વસ્તુ તો શું છે કાના?
હે, જો ચોકલેટ,
હા, અરે વાહ, ચોકલેટ. હા,
જો
ત્રણ ચોકલેટ લાવ્યા, ત્રણેયની એક એક કા? તો હાર્દિકભાઈ ત્રણ ચોકલેટ લાવ્યા.
હા, અને લીંબુ.
હે લીંબુ તો આપણે ભેળ બનાવીને ખાવું બધું કા?
આમ જો એટલું બધું લાવ્યો.
એટલું બધું લાવ્યા છે હાર્દિકભાઈ.
કેવા કંઈક આવા ફુગા લાવ્યા છે
હાલો મિત્રો, જો હાર્દિક ને પપ્પા છે ને બે માર્કેટ ગયા હતા ને તે જો આવા ફુગા લાવ્યા છે, જો મોટા મોટા. હાર્દિક ને આની છે ને આપણે આ ચેલેન્જ કરવાની છે.
અને આ
હાર્દિકભાઈ ને માથે ફુગો રાખવાનો છે અને જોઈએ હાર્દિકભાઈ ને હાસું પડે હે કે ખોટું પડે. જો હાસું પડે ને તો નહીં પલાળવાનો ફુગો, એની માથે નહીં ફોડવાનો. જો ખોટું પડે ને તો એની માથે ફુગો ફોડી નવરાવાનો છે આજ. હા, તો ત્રણ ફુગા છે.
જો ત્રણ વસ્તુ લાવ્યા.
હારું હાલો આપણે ચેલેન્જ ચાલુ કરીએ. જોઈએ આમ જો આમાં ફુગા છે હાર્દિક.
હાર્દિક ને દે અનબોક્સિંગ કરે.
હાલે જો આ એકનું જ કરે છે.
હવે આ તું કઈ
હલાય હાલો. હા આવા છે, આવા છે. આઈ જરો, આઈ છે ઉખાડવાનું હો.
વાહ, હવે ચેલેન્જ કરવાનો છે યાર.
પછી જોઈએ હાર્દિકભાઈ જીતે છે કે મમ્મી જીતે છે કા? આમ તો બધે વિડીયો બહુ જીતી જાય છે, હવે આમાં જીતીને બતાવે ને તો ખાસું માનીએ કા? જો આમાં આવા છે,
હાર્દિકભાઈ કરી દીધું છે અનબોક્સિંગ આખા પેકેટનું.
જો કેટલા કલરના ફુગા છે જો કા, એટલા બધા કલરના ફુગા છે. હે
કેટલા કલર છે હાર્દિક?
હાર્દિક કેટલા કલર છે?
લાલ બધા છે.
પણ આમાં નામ કે?
આવડો છે આમને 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 આવે
હા, આને કયો કહેવાય? એને ગુલાબી કહેવાય, પિંક.
ગુલાબી,
પછી આને કહેવાય યલો, પીળો.
પીળો,
પછી આને ખબર છે ને વ્હાઈટ, વ્હાઈટ.
હા,
અને આને બ્લુ, બ્લુ કહેવાય ને, બ્લુ.
બ્લુ, હા,
પછી આને છે ને હા એવો કહેવાય.
મેંગો,
બીજો એક છે આ ભૂરો કલર છે.
ભૂરો,
હા, ને આપણે કેટલા ફુગા રાખવાના છે ખબર છે તને?
એટલે
હે ચેલેન્જમાં છે ને એ એટલા ફુગા રાખવાના છે, એટલા કલરના. હું તાર પપ્પા વિડીયોમાં બધા મિત્રોને દેખાડી દઉં. તો અમારે એટલા કલરના ફુગા રાખવાના છે ચેલેન્જમાં.
એક છે યલો, વ્હાઈટ ને બ્લુ.
હા, આ ત્રણ કલર રાખવાના છે ને પછી જોઈએ આપણે હાર્દિકભાઈ જીતે છે કે હારે છે એમ જોઈએ. હા
કાંઈ નહીં, તો હાર્દિકભાઈને કહો હાલો બ્લુ ભરે.
હારું હાલો હાર્દિકભાઈ હાલ્યો ફુગો ભરો.
બ્લુ.
હા હજી
જો અમે ત્રણ કલરના ફુગા રાખ્યા છે એ હવે ફુલાવા.
તો હાર્દિકભાઈ જો હવે ગયા છે પાણી ફુગા ફુલાવા. તો આપણે જોઈએ હાર્દિકભાઈ ફુગા ફુલાવે છે.
હાર્દિકભાઈ જો અમાર ફુગો ફુલાવે છે, એ ત્રણ કલર રાખેલા છે ચેલેન્જમાં. કા
હા, જો અમારો કવડો મોટો ફુગો છે.
હા, કેમ તા ભરાય કે તાર મમ્મીને મોકલવી જોઈએ?
જો હવે નથી ભરાય.
આમ જો એક ફુગો ફૂલી ગયો છે. આપણે છે ને આ લાટ પાણી ભરવાનું છે ને, તો આપણે આવી રીતના ભરી લેવું.
એમાં થોડુંક લાટ પાણી ભરવાનું છે. હા, તો હાર્દિકભાઈને હાથમાં લાગ્યો છે વજન, એટલે
બસ એટલો જ ભરવાનો છે. આમ જો એટલો જ ભરવાનો છે.
હમ હાલો હાર્દિકભાઈ.
પછી હવે જો મળે આને હું બાંધી દઉં.
હવે છે હવે હવે આ વ્હાઈટ
હાર્દિકભાઈ વ્હાઈટ ફુગો ભરી લ્યો, હું આમાં બેસતી જાઉં. હો,
જો આવડે આ કેટલો મોટો છે.
હમ, તાર મમ્મીને કે નીચે હાથ રાખે એટલે વજન ન લાગે.
લાઈ નીચે પકડી રાખું.
હાર્દિકભાઈ બે ફુગા તેમને ફોડી નાખ્યા. વજન લાગે તો હાર્દિક મેકી દે છે.
મેગી દે ને તરત ઠલવાઈ જાય. પકડી રાખજે હો નકર.
શું કે છે?
બસ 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 એટલો જ રાખીએ હવે. તો મિત્રો વિડીયોમાં રહેજો, તમને મજા આવશે જોવાની. હાર્દિકભાઈને પલાળવાના છે આજ.
આખો પલ્લાવાનો
એ ચો કલર છે હાર્દિક?
આને હા એને વ્હાઈટ થઈ ગયો.
પીરો
જો
વ્હાઈટ, પીળો ને બ્લુ ભરાઈ ગયા છે.
લાવ હું પકડી રાખું ને, તું ઉપર પકડી રાખ.
ભાઈ
હા જો ભરાય, મુકાઈ ન જાય હો.
જો
અહીંયા પકડી રાખ હજારથી.
કેમ લાગે હાર્દિક, ચેલેન્જ કોણ જીતશે?
અમ
પાક્કું
એ પહેલેથી જીતે જ છે બધા વિડીયોમાં. હવે જોઈએ આપણે આમાં કોણ જીતે એમ.
હોટલમાં લઈ જવાના છે ચેલેન્જ જીતે તો હાર્દિક.
આ તો હોટલમાં જાવ.
એને વધારે શું ભાવે એ પૂછી જાઓ.
તને તારું ફેવરેટ વસ્તુ શું છે?
બસ બસ,
ફેવરેટ વસ્તુ પાણીપુરી, પીઝા, લાડ બધું.
હા, તો તો પાણીપુરી ડોટ કોમમાં જ આવવું જોઈએ.
તો ત્રણ ફુગા થઈ ગયા છે રેડી. ફુગા હે
જો અમે ફુગા ભરી ભર્યા છે, એટલા બધા ફુગા ભર્યા.
હા
જો હાલો હવે કરવાનો છે ચેલેન્જ
હા, શેનો ચેલેન્જ કરવાનો છે હાર્દિક?
ફુગાનો.
ફુગાનો. હાલો કરો તમે ચેલેન્જ. ચેલેન્જ કરો પછી આપણે જોઈએ કોણ જીતે.
આમાં છે ને ત્રણ ફુગાનો ચેલેન્જ કરવાનો છે. જો આમાં દેખાડો, આ ત્રણ
એ
તો યાર
ફુગા એવા કલરના છે અને આ ત્રણે એવા કલરના છે.
સેમ એવા જ છે.
અને હાર્દિકભાઈ ના માથે છે ને ફુગો રાખવાનો છે અને જો એનો સાચું પડે ને તો નહીં ફોડવાનો અને ખોટું પડે ને તો એની માથે ને માથે ફુગો ફોડી દેવાનો. એટલે હાર્દિકભાઈ પલ્લી જાય. જોઈએ એને પલળવાનો છે કે જીતવાનું છે. જીતી જાય ને તો નહીં પલળે. જોઈએ હવે.
હાર્દિકભાઈ કલર ક્યાં ક્યાં છે પેલા નક્કી કરો. તો એક છે
જો કયા કયા કલર છે?
હમ હા હા હા
વાદળી, વ્હાઈટ ને પીળો. હવે જોઈએ આપણે કોણ જીતે.
તો હાર્દિકભાઈ માથે
પેલો તો છે ને આ લેવાનો છે પીળો.
પીળો હાર્દિકભાઈ માથા ઉપર રાખી ગયો
હાલો પકડી રાખો. તાર પપ્પા હામું જો. જો મિત્રો રેજો કન્ટિન્યુ વિડીયોમાં. જોઈએ હવે હાર્દિકભાઈ બધાયમાં તો બહુ જીતે છે ને, હવે આમાં જીતે છે કે નહીં જોઈએ. પકડી રાખજો, પડી ન જાય.
છે. આગળ વહી આવો હાર્દિકભાઈ એટલે ખબર પડે.
થોડાક આગળ વહી આવો.
બા
બસ હવે જોઈએ આપણે હાર્દિકભાઈ સાચું કહે છે ખોટું કહે છે, સાચું પડે છે કે એમ.
પાછળ નહીં જોવાનું, જો સીટિંગ કર.
પાછળ નહીં જોવાનું. જો તો તમારે આમ ફરીને જોવું પડશે.
તો હાર્દિક, તારા માથા ઉપર કયો ફુગો રાખ્યો મેં?
પીરો.
હે?
ખોટ.
પીરો.
પીળો?
હા.
આમ જો, ધોળો છે. હાર્દિકભાઈ છે ને પલ્લી ગયા જો, કેમ કે ઈ ખોટું બોલ્યા હતા જો.
હાલો, હાર્દિકભાઈ એક ચેલેન્જ તો હારી ગયા છે.
હાસુ. હવે જોઈએ બીજી બીજામાં જીતે છે કે નહીં જોઈએ.
મજા આયા.
હારું હાલો, હવે બીજો.
તો કેમ લાગે હાર્દિક, બીજી ચેલેન્જ તારાથી જીતી કે નહીં?
હાલો, હવે બીજામાં જીતે છે કે નહીં જોઈએ હવે આપણે. તાર આમ જો, બધા મિત્રો સામું જો.
જો આયા.
હવે શું કયો ફુગો રાખવાનો છે? હવે આ કયો છે?
પાણી કલર.
હે, પાણી એટલે કેવો?
પાણી એ મારા માથા પર છે ઈ.
Blue colour.
જીતી ગયા હો હાર્દિકભાઈ, જીતી ગયા.
હાર્દિકભાઈ એક ચેલેન્જ જીતી ગયા, બ્લુ કલર.
એક એક ચેલેન્જ જીતી ગયા છે, જોવો તમે. હારું હાલો, તો આ તો એના આ માથામાં નથી ફોડવાનો હો. ક્યાં? આ જો મમ્મી હાથમાં જ ફોડી દે છે, કેમ કે હાર્દિકભાઈ જીતી ગયા. હવે જોઈએ છે આ ત્રીજો ત્રીજા રાઉન્ડમાં જીતે છે કે હારે છે.
હવે ઘડી તો
તો હાર્દિકભાઈને ઇનામ આપવાનું છે, જો પકડી રાખો. હાલો,
હું ઇનામ?
હોટલમાં ને
ચોકલેટ દેવાની છે.
યા.
તાર પપ્પાએ કીધું ને હોટલમાં જમવા લઈ જવાનો છે.
કેમ લાગે? એક જીતી ગયો છે, બે જીતે તો લઈ જવાનો છે હોટલમાં.
એ છે, કહી દઉં, પાણી કલર.
કયો કેવા પાણી કલર?
અમારા માથા પર છે ઈ.
સાચું?
વાહ, એ હાસુ પણ લઈ ગયો હવે માથેથી. જો હાર્દિકભાઈ એક ઓલામાં જીતી ગયા અને બે એક ઓલામાં, હા એક ઓલામાં હારી ગયા.
હાર્દિકભાઈ બે ચેલેન્જ.
તો કેમ લાગે, આપણે લઈ જાવો કે ને?
હા, હાર્દિકભાઈ ચેલેન્જ જીતી
હે,
હાલો, હવે બીજો ચેલેન્જ.
ગયા છે હવે.
પણ આખો પલ્લી ગયો જો.
હવે બીજો ચેલેન્જ બાકી છે, બીજો ચેલેન્જ બાકી છે.
કેવો લાગ્યો વિડીયો હાર્દિક? કેજો, કોમેન્ટ કરીને કેજો.
તો હાલો, હાર્દિકભાઈ તો સેલ હાર્દિકભાઈ
આ ખબર નહીં ગયા.
આમ જો હું પલ્લી ગઈ, આમ જો મમ્મી પલ્લી ગઈ.
તો ચેલેન્જ જીતી ગયા છે. તો હાર્દિકભાઈ આજ ફાઇનલની મેચ જીતી ગયા છે. તો હાર્દિકભાઈ કઈ હોટલમાં જવાનું?
હે, કેમ નહીં લઈ જાવ?
ગમે ઈ.
બે વખત મિત્રો, બે વખત જીતી ગયો બોલો ને એક વખત હારી ગયો.
બે વખત
એ સારું કેવાય હો, શાબાશ શાબાશ.
હારી ગયા.
યસ.
યસ.
કેટલો ખુશ છે આમ જો. હારો હાલો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં લગન બધાને ટાટા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.